રૂપાલાના વિરોધનો મામલો છે. કરણી સેનાના અધ્યક્ષ જે.પી. જાડેજાએ મોટું નિવેદન આપ્યું. કરણી સેના અને ક્ષત્રિય સમાજ વિરોધ યથાવત રાખશે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં આગેવાનો સાથે બેઠકો થશે. વિરોધ માટેની માઇક્રો પ્લાનિંગ કરીને રણનીતિ કરાશે. ક્ષત્રિય સમાજના મતો નિર્ણાયક છે, ત્યાં આગેવાનો બેઠક કરશે. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે જ તેમની માગણી છે. ટિકિટ રદ નહીં થાય તો દેશભરમાં વિરોધની ચીમકી છે. ક્ષત્રિય સમાજનો બીજો કોઈ વિકલ્પ હશે તો તે પણ અગ્રણીઓ લેશે.
એક લડત સમિતિની પણ રચના કરવામાં આવશે અને માઇક્રો પ્લાનિંગ કરીને ગુજરાતના જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અને છેક ગામડાઓ સુધી ક્ષત્રિય સમાજને થતા અન્યાય બાબતે એક જાગૃતિ માટેની એક ટીમ ઊભી કરવામાં આવશે અને આગામી સમયમાં આ કમિટી દ્વારા જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આશ્ચર્યજનક અને આક્રોશજનક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. અમારે ના છૂટકે આ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એના માટે જે ઉગ્ર પ્રયાસો કરવાના છે અને અમે ચોક્કસ કરીશું. અને જો ગુજરાતમાં આનો જો કોઈ પ્રેશર નહીં ઊભું થાય તો અમે પૂરા ભારતના 23 રાજ્યોમાં જ્યાં કરણી સેનાનું સંગઠન છે ત્યાં પણ ક્ષત્રિયોમાં આ જાગૃતિ લાવીશું અને કમલ કા ફૂલ હમારી ભૂલ એવો અમે નારો આપીશું.